આંદોલન તેજ કરવાની તૈયારી કરનાર સરકારી કર્મચારીઓને ખુશ કરવાના પ્રયાસ રૂપે રાજ્ય સરકારે ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી છે. કેબિનેટ બેઠકમાં રાજ્ય સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4 ટકાનો વધારો જાહેર કરવાનો નિર્ણય કર્યો હતો, જેનો રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી 4.45 લાખ કર્મચારીઓ અને 4.63 લાખ પેન્શનર્સને લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની 8 માસની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. તેમજ એનપીએસના કર્મચારીઓએ 10% ફાળો આપવાનો રહેશે, જ્યારે રાજ્ય સરકાર 14% આપશે. ઋષિકેશ પટેલ રાજ્ય સરકારના મંત્રીની પણ પ્રતિક્રિયા આને લઈને સામે આવી છે.
સ્વાભાવિક છે, કર્મચારીઓને અભિનંદન અને આ એમને નવા વર્ષની આ ભેટ સમજીએ. ખૂબ સારી રીતે કર્મચારીઓ પણ આ વાતને વધાવી જ લેવાના છે, સ્વાભાવિક છે. કર્મચારીઓ પોતે પણ કોઈ પણ માગણી મૂકે એ પહેલાં વ્યાજબી માગણીઓ આ સરકાર તરત જ કહ્યા પહેલાં એ સ્વીકારીને આપી દેતી હોય છે.
અમદાવાદના ખોખરા સ્થિત સ્લમ ક્વાર્ટરના રીડેવલપમેન્ટ થઈ ગયા બાદ મકાન ફાળવણી માટે ડ્રો પણ યોજાઈ ગયો.